જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મનની ગાંઠ. મનની અંદર જ્યારે ગાંઠ પડવા મળે ત્યારે માનવું કે આપણું બાળપણ જતું રહ્યું છે. શેરડી ખાતા ખાતા જ્યારે વચ્ચે ગાંઠ આવે ત્યારે આપણે બેચેન થઈ જઈએ છીએ અને મનની અંદર ક્રોધ ઉત્પન્ન થતો જોવા મળે છે. આપણને ગાંઠવાળો રૂમાલ પણ ગમતો નથી અને આપણે તે રાખતા પણ નથી. દોરીની અંદર ગાંઠો પડી ગઈ હોય તે દોરી કોઈ વસ્તુ બાંધવામાં કામ આવતી નથી, તેમજ દિવસે દિવસે એ દોરી ટૂંકી થતી જોવા મળે છે અને એક સમય એવો આવે કે દોરી નકામી થઈ ગયેલી હોય છે. આમ આપણા મનની અંદર પણ ઘણી બધી ગાંઠો બની જતી હોય છે. તેમના ઘણા બધા કારણ હોઈ શકે. કોઈ વ્યક્તિ આપણે તેમને પૈસા આપ્યા હોય અને તે પાછા ન આપે ત્યારે પણ મનની અંદર ગાંઠ બની જતી હોય છે. તેમજ કોઈ આપણું અપમાન કરે, કોઈ આપણી અપેક્ષાને તોડી નાખે, તેમજ કોઈ વ્યક્તિ આપણી સાથે સ્વાર્થ વૃત્તિ રાખે તેમજ વેર ભાવના રાખે ત્યારે આપણા મનની અંદર ગાંઠ બાંધી લઈએ છીએ અને તેના પ્રત્યે આપણે કટુતા જોવા મળે છે. બસ આ જ આપણા મનની ગાંઠ છે. પરંતુ મનની ગાંઠથી આપણને શું ફાયદા? ફાયદા કે નુકસાન એ તો આપણે જ જોઈએ છીએ. તેનાથી મળે શું? તો કે મનનો ઉકળાટ થાય, ક્યાંય ગમે નહીં, તેમજ ક્રોધપણું આવે. તેને જો સામો મળે ત્યારે આપણને તેના પ્રત્યે ક્રોધ ચડતો જોવા મળે છે, તેમજ વેરવૃત્તિ બંધાઈ જાય. આ રીતે માણસને એ ગાંઠો ખરાબ કરી નાખે છે અને દિવસે દિવસે તેમના વિચારો વિમુક્ત થાય છે અને ધીરે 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 તેઓ પડતીના ચીડીઓ ઉતરતો હોય એવું લાગે છે. આમ માણસની અંદર મનની ગાંઠો રૂપી દૂષણ જ્યારે આવી જાય છે ત્યારે માણસનું જીવન એકદમ વિકૃત બનાવી દે છે. જ્યારે તે અરીસા સામે ઊભો જ ઊભો રહે ત્યારે પણ તેમની આકૃતિ તેને કદરૂપી લાગતી હોય છે. અનેક સંતો મહંતોએ બીજા વ્યક્તિ પ્રત્યે ક્યારેય મનમાં ગાંઠ પડવા દીધી નહોતી, એટલે તેમને બીજો વ્યક્તિ પણ ભગવાનનું જ એક ઘડેલું સ્વરૂપ હંમેશા લાગતું હોય છે. એમ આપણે પણ મનની અંદર પડેલો ગાંઠો જલ્દી ઉકેલવી જોઈએ.